નમસ્કાર દર્શક મિત્રો, ફેસ ટુ ફેસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું સંજય ઉપાધ્યાય. આજે વાત કરીશું શ્રીનગરના પહેલગામમાં થયેલા હુમલાની. એ હુમલાને જેમણે નજરે નિહાળ્યો છે તેવા સાક્ષીની અને ખાસ કરીને કાશ્મીરના તેમના અનુભવો, કેવી રીતે જ્યારે આ ટેરરિસ્ટ એક્ટિવિટી થઈ પછી કેવી રીતે જીવ બચાવીને ભાગવું પડ્યું, ટૂર પણ કેન્સલ થઈ અને કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો તે અંગે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કે જેઓ આજે ઘટના બની પહેલગામની તેના થોડા દિવસ પહેલાં જ કાશ્મીર પ્રવાસમાં ગયા હતા, ફરવા ગયા હતા. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કાજલબેન જગદીશભાઈ ઠક્કર. કાજલબેન, સ્વાગત છે આપનું chanchal ન્યૂઝમાં.
Thank you.
કાજલબેન, સૌથી પહેલાં તો દુર્ઘટના બની છે, પણ સૌપ્રથમ શરૂઆતથી આપણે વાત કરીએ તો તમે ક્યારે કાશ્મીર ગયા હતા અને કેવી રીતે આખું ટૂર ગોઠવી હતી એની થોડીક માહિતી દર્શકોને આપશો, જેથી એક ભૂમિકા સ્પષ્ટ થાય.
G જી જી. આમ તો કાશ્મીર જવાની બહુ સમયથી ઈચ્છા હતી. લગભગ ચારેક વર્ષથી અમે પ્લાન કરતા હતા, પણ કંઈ ને કંઈ મુશ્કેલી આવે તો એ અમે નહોતું થઈ શકતું પ્લાનિંગ એમ. પણ આ વખતે એવું થયું કે લગભગ પંદર વીસ દિવસ પહેલાં જ પ્લાનિંગ થયું અને એમ થયું કે ચલો જઈ જ આવીએ, બહુ સમયથી ઈચ્છા છે, તો પંદર વીસ દિવસમાં બધું ગોઠવાઈ ગયું અને કાશ્મીર પ્રવાસનું નક્કી થઈ ગયું. લગભગ અમે અહીંથી ઓગણીસ તારીખે ગયા હતા અને અમે સત્યાવીસ તારીખે ત્યાંથી રિટર્ન થવાના હતા અને ત્યાં અમને પાંચ દિવસ ફરવા માટેના મળે એવું પ્લાનિંગ કરીને અમે અહીંથી ગયા હતા.
તમે કાશ્મીર કઈ તારીખે પહોંચ્યા હતા?
અમે પહોંચ્યા ઓગણીસ તારીખે સાંજે.
ઓગણીસ તારીખે પહોંચ્યા એટલે સૌથી પહેલા તમે કયા વિસ્તારમાં લેન્ડ કર્યું હતું? ફ્લાઇટ્સથી ગયા હતા કે ટ્રેન?
હા, અમે ફ્લાઇટ્સથી ગયા હતા અને આમ તો એ ફ્લાઇટનો સમય ચાર વાગ્યાનો હતો પહોંચવાનો, તો અમને એમ હતું કે ચાર વાગે પહોંચશું અને પાંચ વાગે હોટલ પર પહોંચી અને લગભગ સાંજે જ શ્રીનગરમાં ક્યાંક ને ક્યાંક એકાદ ગાર્ડનમાં જઈ આવશું. પણ કુદરતે ફ્લાઇટ લગભગ બે કલાક જેટલી લેટ હતી અને પછી થોડું વાતાવરણ બી એટલું ધૂંધળું હતું કે એને સિગ્નલ નહોતા મળતા. એને લગભગ પચીસેક મિનિટ સુધી તો અમને એણે ગુમાવ્યા અને લગભગ સાડા છ વાગ્યે અમને એરપોર્ટ પર ઉતાર્યા અને જ્યારે અમે ઉતર્યા ને ત્યારે ધોધમાર વરસાદ ચાલુ શ્રીનગરમાં.
શ્રીનગરમાં.
એટલે અમને જે અમારા લેવા માટે આવ્યા હતા, જેની પાસે અમે પાંચ દિવસનું પેકેજ કરાવ્યું હતું, એ અમને લેવા માટે આવ્યા હતા, એણે અમને હોટલ ઉપર ઉતાર્યા અને એ દિવસે ક્યાંય જઈ શકાય એવું હતું જ નહીં. એટલે અમે વિચાર્યું કે સારું ચલો આરામ થઈ જશે, બીજા દિવસથી શરૂ કરશું એમ.
એટલે એ રીતે અમારો પહેલો દિવસ તો અમે સાડા છ વાગે સાત વાગે હોટલે પહોંચ્યા અને થોડું રિલેક્સ કરીને અમે આરામ કર્યો એમ.
કાશ્મીરની વાત કરીએ, જૂના સમયમાં તો શૂટિંગ બી ખૂબ જ થતા, પછી આતંકવાદીઓ પ્રવૃત્તિઓને કારણે થોડોક પ્રવાસ લોકો કરતા ઓછો થયા, પણ ત્રણસો સિત્તેરની કલમ હટ્યા પછી અને એક સ્થિર સરકાર આવ્યા પછી એમ હતું કે હવે પ્રવાસન ક્ષેત્રે ડેવલપ થશે. તો બાવીસ તારીખની વાત ન કરી હુમલાના દિવસની, પણ એની પહેલાના જે બે દિવસ હતા જેમાં તમે પ્રવાસ કર્યો, કાશ્મીરને માણ્યું, એ અનુભવ તમારો કેવો રહ્યો કાશ્મીરનો?
જી જી જી. એ દિવસે અમે રાત્રે સૂઈ ગયા, બરાબર. અને જે ડ્રાઈવર ભાઈ હતા ને એનો હું ચોક્કસ ઉલ્લેખ કરીશ, એમનું હુસેનભાઈ નામ હતું. અને એમનો જે અનુભવ છે ને એ હું એમ કહીશ કે એ લગભગ અમે અઢી કે ત્રણ દિવસ એમની સાથે રહ્યા, પણ એવું લાગે કે એમની સાથે ત્રણ જન્મનો સંબંધ હતો એવું અમે એમની સાથે ફીલ કર્યું. બીજા દિવસે સવારે એ રાઈટ ટાઈમે અમને લેવા આવી ગયા અને અમારે પહેલે દિવસે જવાનું હતું સોનમર્ગ. અને આમ જો કે ડ્રાઈવરથી પંદર દિવસ પહેલાંથી અહીંથી અમારી વાતચીત શરૂ જ હતી. એના આગલા વર્ષે આપણે ભુજના જાણીતા કવિ મદનકુમાર અંજારિયા ખ્વાબ સાહેબ એ આગળના વર્ષે ગયા હતા અને એમણે પણ એ જ ડ્રાઈવર રાખ્યો હતો. હવે સાહિત્યના હિસાબે ખ્વાબ સાહેબ સાથે અમે જોડાયેલા ખરા, એટલે એ જ્યારે પોતાના કાશ્મીરના અનુભવો મને શેર કરતા હતા ત્યારે એમણે મને કહ્યું કે તું કાશ્મીર જા ને ત્યારે મને કહેજે, હું તને આ નંબર આપીશ, તારી બધી જ જે ત્યાંની જે વ્યવસ્થા છે એ થઈ જશે અને જે ફરવાની આખી તારી યાત્રા છે ને એ બહુ જ સરળ થઈ જશે, એવા એક ભાઈ છે.
વ્યવસ્થા છે,
એટલે અમે સીધો એનો જ કોન્ટેક્ટ કર્યો હતો અને પંદર દિવસથી લગભગ એની સાથે વાતચીત ચાલુ હતી. એટલે આમ એમને મળ્યા હુસેનભાઈને તો એમ ન લાગ્યું કે આ અપરિચિત અપરિચિત વ્યક્તિ છે કે, કારણ કે ખ્વાબ સાહેબ સાથે પાસે પણ ઘણું બધું એમના વિશે અમે સાંભળ્યું હતું એમ. અને બરાબર બીજા દિવસનો પ્લાનિંગ કરીને અમે પહેલા દિવસે છૂટા પડ્યા, બીજે દિવસે એ સમયસર આવી ગયા. અમે સોનમર્ગ ગયા, ત્યાં જે એક્ટિવિટી કરાવે ફોટોગ્રાફર્સ, અમે રીલ કરાવી, બધા એટલા સરસ. આમ થોડું અહીંથી ગયા ત્યારે એવું થોડું કહેવામાં પણ આવ્યું હતું કે ધ્યાન રાખજો કે આમ છે કે તેમ છે કે, પણ પહેલા દિવસે અમને એવું કશું જ કોઈ જ ખરાબ અનુભવ કે સ્થાનિક લોકો પણ એટલા જ બધા સિસ્ટર, દીદી, મેડમ, એના સિવાય કોઈ આપણને એમ કે સંબોધન પણ ના કરે એમ. એટલે પહેલો દિવસ તો અમારો એટલો સરસ રહ્યો એમ, બહુ જ જેને કહેવાય ને કે મજા આવી એમ. અને પછી બીજા દિવસનો અમારો જે પ્રોગ્રામ હતો એ શ્રીનગરનો હતો, સ્થાનિકનો એમ. હુસેનભાઈનું થોડુંક એવું એવું હતું કે તમે આટલી જર્ની કરીને આવ્યા છો અને પહેલા જ દિવસે આપણે સોનમર્ગ જઈએ છીએ તો બીજે દિવસે આપણે થોડું સ્થાનિક લઈ લઈએ તો તમારો થોડો આરામ પણ થઈ જાય એમ.
આરામ થઈ જાય.
એટલે બીજા દિવસે અમે અમારો લગભગ શ્રીનગરનો જ પૂરો પ્લાન હતો. એમાં સવારે અમે તુલિપ ગાર્ડન જોવા ગયા, જ્યાં પેલું સિલસિલા ફિલ્મનું શૂટિંગ થયું છે, એટલે એ જોવા ગયા. બીજા પણ ચશ્મેસર ગાર્ડન છે, પરિમલ ગાર્ડન છે, એ બધું જોયું. અને બપોરે જમ્યા પછી અમે દલ લેક ગયા. ત્યાં અમે શિકારા રાઈડ કરી. એમાં જે પણ વ્યક્તિઓ હતા એનો પણ અમને બહુ જ સરસ અનુભવ થયો એમ. પણ થોડું શિકારા રાઈડમાં એવું થયું કે અમે બેઠા અને આ જે દલ લેક છે એ પૂરું આમ બત્રીસ કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. એટલે અમે અમારી શરૂઆત કરી અને અમને સામેની બાજુ લઈ ગયા અને પછી ત્યાંથી રિટર્ન થવાનું હોય, પણ જ્યારે અમે સામેની બાજુ પહોંચ્યા ને એ લગભગ અમને પચાસેક મિનિટ જેવું એ થઈ હશે એમ. પણ એ સમય દરમિયાન દલ લેકમાં થોડું તોફાન આવ્યું, એટલે પેલા સિક્યોરિટીવાળા બધા આવી ગયા અને જેટલા પણ શિકારા દલ લેકમાં હતા એ બધા એને જે કિનારો નજીક પડે એ કિનારા ઉપર એમણે બધા એને લાવી દીધા અને અમને પણ એક કિનારા ઉપર ઉતારી દીધા. મતલબ અમે ઉતરી ગયા. એમણે કીધું કે તમને રિટર્ન આવવું હોય, હજી શિકારા રાઈડ કરવી હોય તો અમને કોઈ જ વાંધો નથી, પણ જ્યાં સુધી તોફાન છે ત્યાં સુધી અમે નહીં આવીએ, તમે બેસો, જ્યારે તોફાન સમી જશે ત્યારે અમે તમને પાછા લઈ જશું, ત્યાં સુધી તમે તમને રાહ જોવી પડશે. પણ અમને એમ થયું કે ચલો પચાસ મિનિટની રાઈડ કરી લીધી છે અને થોડું વાતાવરણ વરસાદનું પણ હતું, અમારી સાથે નાનો છોકરો પણ હતો, તો અમને એમ થયું કે આટલામાં આપણે પૂરું કરીએ અને અમે બીજી બાજુ ઉતરી ગયા. અમને અમારા જે હુસેનભાઈ હતા એ અમને બીજી સાઈડ લઈ ગયા એમ. આ રીતે અમારો બીજો દિવસ પૂરો થયો.
મતલબ સ્થાનિક લોકો જે ટુરિઝમ ટુરિસ્ટ તરીકે તમે ગયા હતા તો તમને રિસ્પેક્ટ, રિસ્પોન્સ સારો આપ્યો. જે એક છાપ હોય છે કાશ્મીરને લઈને, એવું કંઈ તમને પેલા બે દિવસમાં એવું કંઈ?
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં એમ. સ્થાનિક લોકોનો અમને ફોટોગ્રાફર્સ કયો કે ઘોડાવાળા ભાઈ કયો કે રીલ કરવાવાળા ભાઈ કે આ શિકારા રાઈડવાળા ભાઈ, કોઈ પણ એક્ટિવિટી કરવાવાળા જેટલા હતા એમાંથી કોઈનો એ અમને ક્યાંય ખરાબ અનુભવ નથી થયો. બધા જ એટલા સરસ રીતે આપણને બોલાવે, દીદી, સિસ્ટર, એ જ રીતે એમ. એટલે અમને કોઈ એવો બે દિવસ સુધી અમને ક્યાંય કોઈ એવો અનુભવ ન થયો એમ.
તમે હવે વાત કરીએ બાવીસ તારીખની.
હમ.
બાવીસ તારીખનું તમારું શું શિડ્યુલ હતું અને જે હુમલો થયો એની જાણ તમને કેવી રીતે થઈ, આ માહિતી આપો.
હા. હમ. જી. આમ જોઈએ ને તો ખ્વાબ સાહેબના જે દીકરા છે ને જય અંજારિયા, એની સાથે પણ અમે ફોન પર વાત કરી હતી, કારણ કે એ બધું બહુ બધું પ્લાનિંગ કરીને ગયા હતા. એટલે ખ્વાબ સાહેબે મને એમ કહ્યું હતું કે તું મારા દીકરા સાથે વાત કર, એ તને વધારે બધું સમજાવી શકશે એમ. તો અમને જયભાઈએ મને ચોખ્ખી ના પાડી હતી કે કાજલબેન, મિની સ્વિટ્ઝરલેન્ડ તમે ન જતા પહેલગાંવ, અને એમાંય જો તમારી સાથે નાનો છોકરો કે સિનિયર સિટીઝન હોય તો તો ન જ જતા એમ. અને એનું કારણ એ કે જે મિની સ્વિટ્ઝરલેન્ડ છે ત્યાં જવાનો લગભગ છ થી સાત કિલોમીટરનો રસ્તો છે, જે આપણને ઘોડા ઉપર ચડીને જવું પડે. હવે એ જે રસ્તો છે ને એ કેદારનાથ કે અમરનાથ કે એ જે ખતરનાક છે ને એટલો એ રસ્તો ખતરનાક છે, અને બંને બાજુ આમ ખાઈઓ જ છે. એટલે અમને જયભાઈએ પણ ના પાડી હતી કે શક્ય હોય તો એ ટાળજો એમ. એટલે અમે જ્યારે અહીંથી ગયા ને ત્યારે અમને એ જ નક્કી હતું કે આપણે મિની સ્વિટ્ઝરલેન્ડ નથી જવું. અને જ્યારે ત્રીજા દિવસે અમે ગાડીમાં બેઠા ત્યારે પણ અમને નથી જવું એ જ ઓના સાથે અમે બેઠા હતા. અમે નીકળ્યા હતા પહેલગામની અરુવેલી, બેતાબ વેલી અને ચંદન વેલી, જે એબીસી નામથી ઓળખાય છે. ત્યાંની સ્થાનિક ભાષામાં એ લોકો વેલી એબીસી એ રીતે ઓળખે એમ. એટલે અમે સવારે જ્યારે ગાડીમાં બેઠા ત્યારે એ જ પ્લાનિંગથી બેઠા હતા. સાડા સાત વાગે બરાબર અમે નીકળી ગયા હતા કે આપણે આ એબીસી વેલી જોવા જવું છે. હવે રસ્તામાં પેલા હુસેનભાઈ સાથે બધી ચર્ચા થઈ તો હુસેનભાઈએ એમ કહ્યું કે ભાઈ, આ જે મિની સ્વિટ્ઝરલેન્ડ, જે ત્યાં બાયસરન વેલીથી પણ ઓળખાય છે, તો એમણે કહ્યું કે સિસ્ટર, જોવા જેવી તો છે જ એમ, તમે બીજી વખત કાશ્મીર ક્યારે આવશો એમ, જો આવ્યા છો અને તમે હિંમત કરતા હો તો તમે જોઈ લો, રિસ્ક તો છે જ, પણ તમને હિંમત થતી હોય તો તમે જોઈ લો એમ. એટલે મારી સાથે જે મારા બેન, જીજુ, મારી ભાણેજી એ બધા હતા, એ અમે ડિસ્કસ કરી તો એ લોકોએ પણ એમ કહ્યું કે આવ્યા છીએ તો ચલો જોતા આવીએ એમ, થોડું રિસ્ક છે, ભલે જોઈ લેશું જે હશે એમ.
જોતા
અને અમારું ગાડીમાં પ્લાન ચેન્જ થયો અને પછી હુસેનભાઈએ એમ કહ્યું કે જો તમારે જવું જ છે તો આ ત્રણ વેલી તમે પછી જોજો, પહેલા તમે મિની સ્વિટ્ઝરલેન્ડ જઈ આવો, કારણ કે ત્યાં થોડો સમય લાગશે, અને પહેલા જો તમે આ ત્રણ વેલી જોશો તો પછી તમને મિની સ્વિટ્ઝરલેન્ડ માટે પૂરેપૂરો સમય નહીં મળે એમ, તો તમે આ પહેલા લ્યો સવારના અને પછી પેલી ત્રણ વેલી છે એ તમે સાંજે લેજો. ગાડીમાં બેઠા પછી અમારો આખો પ્લાન ચેન્જ થઈ ગયો અને અમે સીધા ગયા મિની સ્વિટ્ઝરલેન્ડ. ત્યાં લગભગ અમે નીચે સાડા નવ ને પાંચ જેવું થયું હશે એટલે સુધી પહોંચ્યા. ત્યાં જઈને પેલા ગોળા કરવા, એના શૂઝ ને એ બધું આપણે રેન્ટ ઉપર લેવું પડે, એ બધું અમે કર્યું અને લગભગ દસેક વાગે અમે ઉપર ચડવાનું શરૂ કર્યું એમ. જે ગયા છે એમને ખબર છે કે રસ્તો કેટલો ભયંકર છે. આમ લગભગ એકાદ બે કિલોમીટર ચડ્યા હશું ત્યાં મને તો એવું થઈ ગયું કે અહીંયા શું કામ આવ્યા એમ, કારણ કે એટલો ભયંકર રસ્તો છે ને, ક્યારે આપણું બેલેન્સ જાય આમ કશું ખબર જ ના પડે.
હમ
જરાક જો આપણે ચૂકી જઈએ તો એમ થાય કે સીધા નીચે ખાઈમાં હશું એમ. પણ આમ જેમ તેમ કરીને લગભગ પોણા અગિયાર વાગ્યા સુધી અમે ઉપર પહોંચી ગયા બરોબર. જેવા અમે ગેટની અંદર ગયા અને જે સિનારીઓ જોયો તો એ જોઈને એમ થઈ જાય કે ભલે આવ્યા. એટલું સરસ આમ કુદરતી સૌંદર્ય, આપણે મજા આવી જાય આમ, તબિયત આપણી ખુશ થઈ જાય એમ. બસ બધી ત્યાં બેઠા થોડી વાર, આખા વાતાવરણને માણ્યું. પછી પેલી જીપ લાઈન રાઈડ હતી ત્યાં, એ અમે કરી. પછી પેલા ફોટોગ્રાફર્સ હતા એની પાસે ફોટા પડાવ્યા, રીલો કરાવી, બહુ બધી ત્યાં એક્ટિવિટી હતી, એ બધું કર્યું અમે. એમાં મારી ભાણેજી મારી સાથે હતી, ઉન્નતિ ઠક્કર, એનો નાનો દીકરો છે એ અમારી સાથે હતો, પ્રહર, લગભગ છ વર્ષનો છે. એણે લગભગ બાર વાગ્યાથી જીદ પકડી, મમ્મી મને મેગી ખાવી છે.
અમને એમ કે આ બધી એક્ટિવિટીને પૂરી થઈ જાય ને પછી એને મેગી ખવડાવીએ, કારણ કે જ્યાં મેગી હતી ત્યાંથી અમે થોડા આગળ હતા, એમ અડધો એક કિલોમીટર જેટલા અમે આગળ હતા.
દૂર દૂર હતા.
એ વેલી બહુ બધા લગભગ એકાદ કિલોમીટરના એરિયામાં ફેલાયેલી છે. એટલે એને જેમ તેમ કરીને અમે સમજાવ્યો કે હા, તને ખવડાવીએ છીએ, આપણે આ કરી લઈએ, આ કરી લઈએ, પછી તને ખવડાવીએ. એમ કરીને એને શાંત પાડ્યો. પછી લગભગ દોઢેક વાગ્યા હશે ને ત્યારે પેલા અમારી સાથે જે ઘોડાવાળા ભાઈ હતા એ શોધતા શોધતા અમારી પાસે આવ્યા અને આવીને ખબર નહીં શું કુદરતી સંકેત હશે કે એણે રીતસરનો અમારી ઉપર ડખો કર્યો કે આપ લોગને બહોત જ્યાદા ટાઈમ લે લિયા, કિતની દેર સે આપ લોગ ફોટો ખીચવા રહે હો, યે કર રહે હો, વો કર રહે હો, અભી ચલો બહોત દેરી હો ગઈ હે. થોડુંક ડરાવવા માટે આપણને એ એમ પણ કહે કે મોસમ અભી બિગડ રહા હૈ. એકચ્યુઅલી કદાચ એમને બીજો ફેરો કરવો હોય એ પણ એમનું હોઈ શકે.
હમ
અમે એની સાથે બહુ દલીલો કરી કે ભાઈ, અમે આટલી દૂરથી ફરવા માટે આવ્યા છીએ તો અમે ફરીએ તો ખરા ને, એમ થોડા અમે બીજી વખત કાશ્મીર આવ્યા છીએ. પણ એણે અમારું સાંભળ્યું નહીં અને એણે એનો ડખો ચાલુ જ રાખ્યો. એમ બહુ ડખો કર્યો ને એટલે અમે કીધું કે ચલો હવે જઈએ ત્યારે, ઠીક છે છોડો, હજી ત્રણ વેલી જોવા જવી છે તો હશે કાંઈક એમાંય. એમ કરીને આમ જેને કહેવાય ને કે મજબૂરન અમે અમારા જાતને ધક્કો માર્યો એમ કે ચલો હવે નીચે જઈએ. અને તમે જોયું હશે આ ન્યૂઝમાં કે જે પેલી ખુરશી ને ટેબલ ને રાખેલી હતી જ્યાં બેસીને પેલા ભેલપુરી ખાતા હતા, ત્યાંથી અમે પસાર થયા.
હા, બધા હતા.
એટલે મારી ભાણેજી જે મારી સાથે હતી ઉન્નતિ, એણે એના દીકરા પ્રહરને કહ્યું કે તને મેગી ખાવી હતી ને તો તું ખાઈ લે, ઘોડાવાળો ભલે ડખો કરે છે, છોકરાને ખાવી છે, ભૂખ લાગી છે, તો આપણે એમાં તો ના ન કહીએ.
હમ
પણ એ પેલા નાના બાળકને ખબર નહીં શું સૂઝ્યું, એણે એમ કહ્યું કે મને મેગી નથી ખાવી. એમને નવાઈ લાગી કે આ ક્યારેય છોકરો મેગીની ના ન પાડે અને અત્યારે કેમ મેગીની ના પાડે છે. એને બીજી વખત કહ્યું કે ભાઈ, તને ખાવી હોય તો ખાઈ લે, એમ નીચે ઉતરતા હજી કલાક વાર લાગશે એમ. તો એણે કીધું કે ના મમ્મી, મને નથી જ ખાવી. હશે એમ કરીને અમે નીકળ્યા અને બિલકુલ જે પેલા ખુરશી ટેબલને મૂકેલા હતા ને એની બાજુમાં જ એનો ગેટ છે. અમે ત્યાંથી નીકળીને બારે ગેટમાં આવ્યા અને બારે ગેટમાં નીકળ્યા ને તો ત્યાંનો તમે જે દ્રશ્ય જોયો ને તો આપણે હેપતાઈ જઈએ. નીચેથી ઉપર આવવા વાળા ઘોડા ને માણસોની ભીડ ભીડ ભીડ, એમ થયું કે અહીંયાથી બહાર જ નહીં નીકળે. આ મુંબઈની લોકલ ટ્રેન કેમ હોય એવો ક્રાઉડ, એમ કે આમ એમ થયું કે ધક્કામાં જો ક્યાં કામ થશું ને તો નીચે પડશું, એટલી બધી બારે ભીડ.
એવી ક્રાઉડ હતું.
એમ અંદરથી બારે જવા વાળા પણ એટલા અને બારેથી અંદર આવવા વાળા પણ એટલા. અને એનો જે ગેટ છે ને એ બિલકુલ આમ ચાર ફૂટનો, એટલી ભીડ એટલી ભીડ કે એમ થઈ ગયું કે આમાંથી કેમ નીકળાશે એમ. અને નીચે લગભગ ઘૂંટણ ઘૂંટણ સુધીનો કાદવ, એટલો ભયંકર કાદવ કે આમ આપણને એમ થઈ જાય કે હદ છે આ એમ.
ઓહો, ઓકે.
જેમ તેમ કરી કરીને અમારો ઘોડો થોડોક આગળ હતો, મતલબ એમ કે સમજી લ્યો ને કે તમે આપણને ત્રીસ ચાલીસ ડગલા જેટલો અમારો આગળ હતો, ત્યાં સુધી અમને પગે ચાલીને જવાનું હતું. એ ભીડ જેમ તેમ પસાર કરીને અમે ઘોડા સુધી પહોંચ્યા. ઘોડા ઉપર બેઠા અમે.
લગભગ બસો એક મીટર જેટલો ઘોડો ચાલ્યો હશે અને ત્યાં પાછળથી ફાયરિંગ થઈ અને ત્યાં બંદૂકના અવાજ સંભળાયા.
ઓહ,
પેલે અમને તો કાંઈ સમજણ જ ન પડી, પણ પેલા જે ઘોડાવાળા ભાઈ હતા ને એને ખબર પડી ગઈ. એ સ્થાનિકના હોય એટલે એ એમને થોડી આઈડિયા જલ્દી આવી જાય.
ખ્યાલ હોય.
અને આમ થોડું પૂછ્યું હોય ખરું કે ક્યાં હુઆ ભૈયા, પણ એ લોકો કે નહીં આપણને, કુછ નહીં હુઆ, કુછ નહીં, પણ એને ખબર તો હતી એમ. એણે એટલી આમ જલ્દીથી અમને ઉતારવાની કોશિશ કરી અને ત્યાં તો અંદરથી જે ભાગા ભાગી મચી, કારણ કે ત્યાં સુધી એક બે મિનિટ અંદર થઈ ગઈ હતી, ફાયરિંગ શરૂ થઈ ગઈ હતી, લોકોને ખબર પડવા માંડી, સમજવા માંડ્યા લોકો કે આ તો આપણે હુમલો છે એક. એટલે જેટલા અંદર લોકો હતા, લગભગ પાંચેક હજાર જેટલા લોકો એ સમયે એ એનામાં અંદર હતા.
ઓહો, અંદર હતા. હમ
હવે પાંચ હજાર લોકો હોય એટલે બારે પાંચ હજાર ઘોડા હોય અને એક બે ઘોડાની સાથે એક ઘોડાવાળો હોય, એટલે પચીસો જેટલા તો એ પેલા ઘોડાવાળા ભાઈઓ હોય.
હમ
હવે આ બધી પબ્લિક જે હતી એ અંદરથી બારે બારે અને બધાએ નીચે ઉતરવાની, બધાની ગતિ કઈ તરફ?
બારે આવતી,
નીચે તરફ.
નીચે
એટલી અફડા તફડી આમ અને ભાગ દોડ મચી ગઈ. કોઈકે ખાઈમાં કૂદકા માર્યા, કોઈકને એમ થયું કે આ ફાયર જે અંદર ચાલે છે એ લોકો અહીં આવે છે. હવે એ સમયે તો બધા પોતાનો જીવ બચાવવામાં જ આમ જેને કહેવાય ને કે પોતાના પરિવારજનો ક્યાં છે, કેમ છે, કોઈ જોવાનો ચાન્સ જ નહોતો. બધાની દોટ નીચેની તરફ અને ઘોડાવાળા કે બધા એક જ રાડો રાડ, ભાગો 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 એમ.
નીચે પહોંચો.
હવે થોડુંક અમે આમ આગળ વધ્યા હશું, લગભગ ભાગતા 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 બે બે કિલોમીટર જેટલા અમે ઉતરી ગયા હશું. પાછળ એક વખત ખાલી નજર કરી અમે કે શું ચાલે છે, પણ એ સમયે પાછળ જોવાનો કોઈ સમય જ નહોતો, કારણ કે આગળ જ જોવું પડે એમ હતું.
ઓહ,
ઘોડાનું બેલેન્સ જાય તો નીચે જઈએ, પાછળથી કદાચ ઓલા આવે અને આપણે કદાચ જો કંઈ એવું થાય તો સીધા ખાઈમાં જઈએ, ધક્કો લાગે તો.
હમ
એટલે એક બાજુ બેલેન્સ સાચવવાનું હતું. હવે એમાં એક વખત જે અચાનક ફાયરિંગ થઈને એમાં હું જે ઘોડા ઉપર બેઠી હતી ને એ ઘોડો ભડક્યો અને જેવો એ ભડક્યો ને એવો એ પડ્યો.
ઓહ,
હવે ઘોડાવાળા ભાઈઓ એમ કે કે અમારો ઘોડા કોઈ દિવસ પડે નહીં, રસ્તામાં આપણે એની સાથે જે વાતચીત કરીએ ને એમ, તો એ લોકો એમ કહેતા હતા કે અમારો ઘોડો કોઈ દિવસ પડે નહીં એમ.
એમાં ખ્યાલ આવે.
પણ હવે ખબર નહીં કેમ થયું, શું થયું, મને કાંઈ જ સમજણ જ ન પડી એમ. પણ ઘોડો પડ્યો રીતસરનો, અને પડ્યો તો એ આમ કરીને આ બાજુ ઉથલ્યો અને આ જગ્યા ઉપર એક મોટો પથ્થર પડ્યો હતો એમ, અને એ આમ ઉથલીને ખાઈમાં પડ્યો અને આમ ઉથલ્યો તો હું સીધી સેફો સેફ, બિલકુલ કશું જ નહીં ને પથ્થર ઉપર બેસી ગઈ.
ઓકે, પથ્થર ઉપર.
મને કંઈ સમજણ જ ન પડી કે શું થયું, ગોળો પડ્યો, હું પથ્થર ઉપર કેમ આવી? અને પેલા ગોળાવાળા ભાઈને પણ સિચ્યુએશનની ખબર હતી, એટલે એણે એણે એક સેકન્ડની વાર ન લગાડી, એક સેકન્ડ પણ નહીં હો.
હમ
જેવી હું પથ્થર ઉપર બેઠી, હું તો હજી આખી ઘટનાને સમજવાની કોશિશ કરું આમ કે શું એના, હા, શું થાય છે, હજી પૂરી હું સમજી નહોતી શકી આમ કે ઘોડો નીચે પડ્યો, હું આ પથરા ઉપર બેઠી છું એ મને ખબર નહોતી.
શું થાય છે, અવાજ શેના આવે છે, ફાયરિંગ
એના પહેલા તો ઘોડાવાળા ભાઈએ જે મને ખેંચી છે, મારો હાથ પકડીને, અને એકદમ હાથ પકડીને ચલો સિસ્ટર ભાગો, આ આ એના શબ્દો હતા, અને મારો હાથ જ ખેંચીને એમ, અને એણે જે મને ખેંચી છે અને હું એની પાછળ, મને કાંઈ સમજણ જ નથી પડતી કે શું થાય છે શું નહીં.
શબ્દો હતા.
એ એ આગળ અને હું પાછળ. એણે એના ઘોડાને પણ જોયો નહીં કે ઘોડાનું શું થયું શું નહીં. લગભગ ત્રણ સાડા ત્રણ કિલોમીટર મારા ઉતરવાના બાકી હતા. એ ઘોડાવાળો આગળ ને હું એની પાછળ, આ બધી અફડા તફડી, બધી ભીડ એની વચ્ચે જેમ તેમ કરીને અમે નીચે પહોંચ્યા. મારા જે પરિવારજનો હતા ને એ બધા મારાથી પહેલા નીચે પહોંચી ગયા હતા. એ સમયે કોઈ કોઈને જોવાનો ચાન્સ નહોતો, પણ નીચે એ લોકો પહોંચ્યા એટલે એમને ખબર પડી કે આ ઉપર છે હજી.
હમ
અને ત્યાં સુધી પહેલા જે અમારા ડ્રાઈવર હતા ને એને તો ખ્યાલ આવી જ ગયો હતો કે આ ઉપર આવું થયું છે. એટલે એણે શું કર્યું હતું, ગાડીમાં બધાને બેસાડી રાખ્યા હતા, બધાને તૈયાર. અને જે નીચે બધા પહોંચી ગયા હતા એ બધા એને ગાડીમાં બેસાડીને તૈયાર જ રાખ્યા હતા. અને મારી જ એકની રાહ જોવાતી હતી કે આ આવે એટલે સીધા ભાગીએ. પેલા રોડની બાજુ ગાડી ઊભી હતી અને જેવા એણે આ બાજુ ઘોડાવાળાને જોયો કે આ ઘોડાવાળો આનો હાથ પકડીને એને ઢસડીને લઈ આવે છે, રીતસરનો એ ડ્રાઈવર રોડ ક્રોસ કરીને આ બાજુ આવીને ઘોડાવાળાના હાથમાંથી મારો હાથ પકડીને મને આમ ગાડીમાં જ નાખી દીધી. મને કશી ખબર જ ન પડી કે આ શું થાય છે શું નહીં. પેલા ઓને હું કહું છું કે જો શૂઝ રેન્ટ પર લીએ હૈ વો પહેને હૈ, અભી કુછ મત બોલો સિસ્ટર, અભી ભાગો.
ઓકે,
અને એમ કરીને એણે ગાડી સીધી ભગાવી જ દીધી. એટલામાં મારો આધાર કાર્ડ ક્યાંક પડી ગયો, એ પણ ઉપાડવા માટે એ ઊભા ન રહ્યા એમ કે અભી અભી કુછ નહીં, અભી નીકલો યહાં સે એમ. અને બસ આ રીતે ઘોડાવાળા અને પેલા જે અમારા ડ્રાઈવર હતા એ બહુ હેલ્પ કરી, બહુ હેલ્પ કરી.
એ બધાએ બહુ હેલ્પ કરી.
એ સમયે એવા દ્રશ્યો પણ મેં જોયા કે કોઈક ઘોડાવાળા છે એ પોતાની પીઠ ઉપર પણ ઉપાડીને આવતા હતા એમ. એટલે બસ અમે પછી એ જગ્યા છોડી દીધી અને અમે શ્રીનગર તરફ ભાગ્યા.
હમ
પછી ત્યાં શું થયું?
રસ્તામાં તો ચર્ચા થઈ હશે હુસેનભાઈ, યારે તમારા ડ્રાઈવર તો એની સાથે કે ભાઈ આવું કંઈક થયું છે, શું થયું છે?
હા, એટલે આમાં એવું છે કે ઘણી વખત કોઈને ખ્યાલ નહોતો આવતો કે શું થયું. જે પહેલા નીચે પહોંચી ગયા તો ઊભા ઊભા જે અમે જે બે ચાર વાક્યો કાનમાં સંભળાણા એમ, તો કોઈ પૂછી રહ્યું હતું કે ભાઈ ક્યાં હુઆ, ક્યાં હુઆ, તો એ લોકો કહેતા નતા કે વો, એ લોકોએ એમ જવાબ આપ્યો કે પહાડ ગિર રહા હૈ, પહાડ ગિર રહા હૈ.
શું થયું?
તો સામે એમ પૂછતા હતા કે પહાડ ગિર રહા હૈ, વો આપકો ફોન આ ગયા ક્યા, પહાડ ગિર રહા હૈ, આપકો કેસે પતા ચલા કે ઉપર સે પહાડ ગિર રહા હૈ?
હમ
એ લોકો સ્પષ્ટ કોઈ પોતાના મોઢામાંથી બોલતું નહોતું એમ.
ઓકે,
અને પછી હુસેનભાઈએ રસ્તામાં પેલા ન્યૂઝ ચાલુ કર્યા, એને પેલી હા આઈડિયા હોય.
આઈડિયા હોય કે આનામાં કંઈક આવશે જ.
અને એનાથી પહેલા તો અમે ચાર પાંચ કિલોમીટર અમે આગળ વધ્યા ને ત્યાં આર્મીના ધામે ધામા અમને સામે મળે, ગાડીની ગાડી એમ.
ઓકે
અને ત્યાં સુધી જે ફોન થયા હોય કે એ લોકોને જે કોઈએ ખબર આપી હોય કે જે કંઈ હોય, રસ્તામાં જોયું તો આર્મીવાળાના એટલી બધી ગાડીઓ, એટલી બધી ગાડીઓ આમ ટ્રિગર ઉપર હાથ રાખેલી. એ સિનારીઓ આપણે જોઈએ ને તો આપણે હચમચી જઈએ એમ. અને એ લોકો જે આવતા હોય ને એ રીતસર એટલા બધા હોર્ન વગાડતા આવે અને હુસેનભાઈ એકદમ સાઈડ સાઈડમાંથી ચાલે એમ. તો અમે પૂછ્યું કે હુસેન ભૈયા ઇતની સાઈડ સે નહીં, ઇનકો જગહ દેની પડતી હૈ હમેં, યે લોગ જબ ઇસ તરહ સે નિકલતે હૈ તો હમેં સાઈડ હી હોના પડતા હૈ. એટલે એ બહુ જ સાઈડ સાઈડથી દબાવી દબાવીને ગાડી ચલાવતા હતા, કારણ કે આમ ધામાના ધામા જતા હતા. પછી રસ્તામાં હુસેનભાઈએ ત્યાંના પહેલગાંવના જે લાઈવ ન્યૂઝ હોય એ ચાલુ કર્યા, એટલે જેવા એ ચાલુ કર્યા એમાં આવી ગયું કે આ હુમલો થયો છે.
ઓકે, એટલે આઈડિયા આવી ગયો.
પણ ત્યારે અમને એ ખબર નહોતી કે હુમલો થયો. અમે પોતે ફાયરિંગ સાંભળી, પણ એ બધી ખબર નહોતી કે ત્યાં કેટલા જણા માર્યા ગયા છે કે કેવી રીતે હુમલો થયો છે, કે એ અમને એની કોઈ હજી ખબર નહોતી પડી એમ. જેમ જેમ પછી આગળ વધતા ગયા, ન્યૂઝ જોતા ગયા, ત્યારે એની ભયાનકતા જે હતી એ અમને સમજાતી ગઈ. અને જે અમે ઉપરથી નીચે ઉતર્યા ત્યારે જે અમે ડરનો માહોલ જે આમ ફીલ કર્યું અને જે બિહામણા દ્રશ્યો જોયા એમ, એ આજે લગભગ ચાર દિવસ થયા હશે, પણ આમ આંખ બંધ કરીએ કે ખુલ્લી આંખ હોય, આમ બધી રીતે હજી સુધી એ જ દેખાય છે.
જોયો, ભૂલી નથી શકાતા,
અને આમ એવું લાગે કદાચ મને એમ થાય છે કે શરીર છૂટશે ને તો એ દ્રશ્યો સાત જન્મ સુધી અંકિત રહેશે એમ, નહીં ભૂલી શકાય એ.
નહીં ભૂલી શકાય. તમે કીધું એમ તરત જ મિલિટરી તમને સામે મળી, એટલે જાણથી એમ તરત મિલિટરી તો પહોંચવા પહોંચવા માટે પ્રયત્નશીલ હતી, પણ રસ્તો જ એવો હતો, તમે જેમ ઇન્ટરવ્યુના શરૂઆતમાં જણાવ્યું કે ઉપર પહોંચવામાં જ ઘણો સમય લાગે એમ છે.
હા હા, લાગી જાય, લાગી જાય.
ઉપર કોઈ વ્યવસ્થા હતી, સિક્યુરિટી કે કોઈ એજન્સી કે બીજું કંઈ?
હું પહેલગાંવ પહોંચી અને નીચેથી કરીને ઉપર ગઈ અને ઉપર પણ વેલીમાં મેં કોઈ સિક્યોરિટી ના જોઈ મેં.
ઓકે, બધા સ્વયં પોતે ડિસિપ્લિનમાં હતા.
હા, અને એટલું કોઈ ડરનો વાતાવરણ જ નહોતું એમ.
ઓકે ઓકે, એન્જોય કરતા હતા બધા.
તમે જોવો ને તો જે ફરવા આવ્યા હતા ને, કોઈ તમે આમ એનો જે સિનારીઓ હતો ને એ તમે જુઓ ને તો આપણી તબિયત ખુશ થઈ જાય.
ભૂલી ન શકાય.
કોઈ પેલા જે જેના સોળ તારીખે લગ્ન થયા હતા, એ કપલ હતું, એ ત્યાં રીલ કરાવતા હતા.
હા, કેપ્ટન.
કોઈ પોતાના નાના નાના છોકરાઓની રીલ કરાવતા હતા, કોઈ પેલા પક્ષીઓને એ લોકોના જે ઓલા ગેટા હોય ને એની એની સાથે ઊભા રહીને રીલ કરાવતા હતા, કોઈ ફરતા હતા, કોઈ જીપલાઈન કરાવતા હતા એમ. તો આપણે મજા આવી જાય અને એટલું સરસ વાતાવરણ હતું એમ. એટલે ત્યારે કોઈ એવો એવું કોઈ માહોલ જ નહોતો એમ.
ત્યાંથી પહેલગામથી નીકળી ગયા પછી રિટર્ન આવવામાં, કેમ કે સ્વાભાવિક રીતે છે આવી ઘટના બને પછી તો કોઈ પ્રવાસ આગળવાનો આગળ વધારવાનો મતલબ જ નથી, જોખમ હોય. તો પછીની જે વ્યવસ્થાઓ હતી આરામથી થઈ ગઈ, કેવી રીતનું હતું એમાં તમારે?
એટલે જેમ પેલા મેં કહ્યું કે અમારો પ્લાન પહેલગાંવથી નીકળી, મિની સ્વિટ્ઝરલેન્ડથી નીકળીને ત્રણ પેલી વેલી છે એ જોવા જવાનો હતો, પણ હુસેનભાઈને ગંભીરતા ખબર હોય એટલે એણે તો સીધી શ્રીનગર તરફ ધપાવી જ દીધી ગાડી. રસ્તામાં અમને પૂછ્યું કે અબ ભૈયા હમ કહાં જા રહે હૈ? અમે આમ એની ઉપર જ આધારિત હતા, કારણ કે એ એવો અમારો સંબંધ બંધાઈ ગયો.
હમ ટ્રસ્ટેબલ વ્યક્તિ તમને મળી ગયા હતા કે જેમણે કચ્છના અગાઉના ટુરિસ્ટને ફરાવ્યા હતા,
હા, બસ એમ. હા, અમે એમ કહી શકીએ કે અમે પૂરેપૂરા એની ઉપર હતા કે આપ જો બોલો એવું જ હતું એમ. એટલે અમે એને પૂછ્યું કે ભૈયા અબ હમ કહાં જા રહે હૈ? એટલે દીદી અબ કહીં નહીં જાના હૈ, અબ સીધા આપ હોટલ પે. અને એણે એમ જ કર્યું, સીધા અમને હોટલ ઉપર એણે પહોંચાડી દીધા અને જતે જતે સૂચના આપી કે આપ દરવાજા મત ખોલના, કારણ કે એને જે ત્યાં સ્થાનિક હતા એટલે એને ગંભીરતા ખબર હોય કે હવે શું શું થશે અહીંયા.
ત્યાં રહ્યા હોય એમને બધો માહોલની ખબર હોય. દર્શક મિત્રો, આ હતા કાજલબેન ઠક્કર કે જેમણે તેમની આપવીતી જે પુલવામામાં હુમલો થયો, નિર્દોષ પ્રવાસીઓ મર્યા, ત્યારે કેવી રીતે તેઓ બચીને ત્યાંથી નીકળ્યા, કેવી રીતે પાછળનો પ્રવાસ કર્યો, સ્થાનિક લોકોએ તેમની કેટલી મદદ કરી, તે નજરે જે એમણે નિહાળ્યું છે તેમના મોઢે જ આપણે સાંભળીએ છીએ કે સ્થાનિકોએ મદદ પણ કરી અને સ્થાનિકોને એ પણ ભય છે કે આ પ્રકારની આતંકવાદી ઘટનાઓથી તેમનો જે ટુરિઝમને કારણે જે તેમના વ્યવસાય છે એના ઉપર ખૂબ જ અસર થશે. જે લોકો માર્યા ગયા છે તેમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેમાં સરકાર શું પગલાં લે છે તેના ઉપર સૌની નજર છે. એક સ્થાનિક કચ્છી તરીકે આપણે કાજલબેનને સ્ટુડિયોમાં બોલાવ્યા અને તેમની પાસેથી આપણે જાણ્યું કે ખરેખર ત્યાં શું માહોલ હતો. કાજલબેન ચંચળ ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.